માંડવી વિસ્તારના રણછોડરાય મંદિરના તોપનું સફળતાપૂર્વક પરીક્ષણ નવલખી મેદાન ખાતે કરવામાં આવ્યું. એકસો ઇઠ્યોતેર વર્ષ વર્ષોથી રણછોડરાય મંદિરના વરઘોડામાં આ તોપથી સલામી આપવામાં આવતી હતી, પરંતુ પોલીસ અને તંત્ર દ્વારા આના પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો હતો. જર્જરિત ઇમારતો અને મકાનોના કારણે તેની સુરક્ષા અને સલામતીને ધ્યાનમાં લઈને આ નિર્ણય લેવામાં આવ્યો હતો અને તોપ પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો હતો. ત્યારે ઓગણત્રીસ વર્ષ અગાઉ પોલીસ તંત્ર દ્વારા તોપ ફોડવા પર આજે પ્રતિબંધ મૂકવામાં આવ્યો, તેને લઈને મંદિરના પૂજારી જનાર્દન દવે દ્વારા અરજી કરવામાં આવી હતી. ત્યારે નવલખી મેદાન ખાતે તોપનું સફળતાપૂર્વક પરીક્ષણ કરવામાં આવ્યું છે. ઓગણત્રીસ વર્ષમાં બે વખત આ પરીક્ષણ કરવામાં આવ્યું છે. ત્યારે આજરોજ કોર્ટ કમિશનર નેહલ દવે અને પોલીસ અધિકારીઓ તેમજ એફએસએલની ટીમની હાજરીમાં આ સફળતાપૂર્વક પરીક્ષણ કરવામાં આવ્યું છે. બે વખત આનું પરીક્ષણ થયું છે, ત્યારે કહી શકાય કે છેતાલીસ ફૂટ સુધી તોપનો ગોળો ઉછળ્યો હતો. તોપનું સફળતાપૂર્વક પરીક્ષણ બાદ હવે રિપોર્ટ કોર્ટમાં રજૂ કરવામાં આવશે.
વર્ષોથી Vadodara શહેરમાં ક્યાંક સલામતીના કારણોસર પરવાનગી ન મળતા બંધ કરાઈ હતી, ત્યારે
થઈ રહ્યું છે. હવે ધડાકા કરવામાં આવી રહ્યા છે.
જોઈ શકો છો કે
આ જે ધડાકો કરવામાં આવ્યો, જેની આતુરતાનો અંત હતો તે આવી ચૂક્યો.
લંબાઈ સુધી આજે તોપનો દારૂ
હા.
Print media, electronic media, police ખાતા, પોલીસ વિભાગ, ફાયર બ્રિગેડ, એમ્બ્યુલન્સ વગેરે सबका मैं आभार व्यक्त करता हूँ। અને सबका वैसे वैसे ही कोई नौबत आवे तो पूरी पूरा सहयोग दे, ऐसी मैं आशा व्यक्त करता हूँ।
આજે પરીક્ષણ કરવામાં આવ્યું, અ, કેટલી આશા લાગી અ, લાગી રહી છે અને હવે અ, કઈ તાર- તારીખે આ નિર્ણય આગળ લેવામાં આવશે?
એ તારીખ તો મને ખબર ના પડે, કારણ કે કોર્ટને નિર્ણય કરવાનો છે, એટલે જ્યારે કોર્ટ નિર્ણય કરશે ત્યારે નજીકમાં જે ઉત્સવ આવશે ત્યારે ભગવાનની તોપ ફોડીને ભગવાનને એ પરીક્ષણ કરી આનંદ વ્યક્ત સંતુષ્ટ કરવામાં આવશે ભગવાનને.
અહીં- અહીંના જે કોર્ટ કમિશનર નિમેલા હતા એમણે પણ એક સકારાત્મક વાત કરી છે કે અ, જે અહીંયા એક અ, જે સૂતરી બોમ્બ હોય છે એ રીતના જ અવાજ આવે છે અને કોઈ જાનહાનિ કે એવું થયું નથી.
હા,
એક સકારાત્મક અભિગમ એમણે પણ અપનાવ્યો છે. કેટલી આશા તમે રાખો છો?
હવે એમના રિપોર્ટ પ્રમાણે જો આપતા હશે તો પરવાનગી આપવામાં કોઈ વાંધો નહીં આવે એવી હું આશા રાખું છું. પણ હવે કોર્ટ કઈ રીતે નિર્ણય કરે છે એ એ કોર્ટના ઉપર આધાર છે. અને એવી આશા વ્યક્ત કરું છું કે કોર્ટ સારો અભિપ્રાય આપશે એવી હું આશા વ્યક્ત કરું છું.
के लिए कोर्ट कमिश्नर की अपॉइंटमेंट की गई थी। उसमें बड़ौदा शहर के सबसे सीनियर क्रिमिनल लॉयर कौशिक भट्ट की और उनके साथ नेहल दवे की अपॉइंटमेंट की गई थी। सरकार की तरफ से सरकारी वकील पब्लिक प्रोसिक्यूटर जिग्नेश भाई कंसारा को हाजिर रखा गया था।
एफ एस एल अधिकारी Vadodara भी हाजिर रहे थे, मानसीबेन पंड्या, साथ में असिस्टेंट कमिश्नर Vadodara शहर, पुलिस इंस्पेक्टर रावपुरा, सबकी हाजिरी में आज तोप का परीक्षण किया गया। उसमें गन पाउडर जो वादी थे जनार्दन भाई दवे, वो तोप पाउडर गन पाउडर थे, वो पालनपुर से लेके आए थे। उनका बिल देख के वेरीफाई करने के बाद वो गन पाउडर तोप में शामिल किया गया। उसके बाद अगरबत्ती से उसको जलाया गया था, तो करीबन छियालीस फुट जैसा गन पाउडर आगे फूटा है और ऊपर की तरफ से पाँच छः इंच, पाँच से बारह इंच तक गिना जा सकता है, उतना गन पाउडर का फ्लेम गया है। उस हिसाब से संपूर्ण सुरक्षित रीते गन पाउडर के साथ ये तोप का परीक्षण पूरा हुआ है और परीक्षण होने के बाद कोई जानहानि नहीं है और ये तोप अच्छी तरह से कंडीशन में चल रही है, ऐसा माना जा रहा है। उसके तहत एफ एस एल अधिकारी के साथ मिलके कोर्ट कमिश्नर को उसी तोप का परीक्षण का रिपोर्ट भेजा जाए।